દશરથ ખાતે પકડાયેલા અઢી કરોડના દારૂના કેસમાં છાણી પીઆઈને સસ્પેન્ડ કરાયા છે, જ્યારે કેસની તપાસ એસીપીને સોંપાઈ છે. વડોદરાના દશરથ ગામે પાસે આવેલા બાલાજી ટ્રેડર્સના ગોડાઉનમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પોતાના અત્યાર સુધીના ઇતિહાસમાં ઝડપાયેલા સૌથી મોટા બે પોઈન્ટ ચુમ્માળીસ કરોડના દારૂના જથ્થાના કેસમાં પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે છાણી પીઆઈ એપી ગઢવીને સસ્પેન્ડ કરતો હુકમ કર્યો છે. ત્યારે આ મામલાની તપાસ એસીપી લેવલના અધિકારીઓને સોંપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તપાસમાં દોષિત અને બેદરકારી રાખનાર તમામ સામે કડક પગલાં ભરવામાં આવશે. ઝડપાયેલા આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર બે હજાર છસો ને છત્રીસ બોક્સમાં મળેલી એક લાખ છવ્વીસ હજાર પાંચસો ને બાવન બોટલ ગોવાથી મંગાવવામાં આવી હતી.